ચગી ગઈ ચગી ગઈ ને પછી પાડીના પગમાં આવી હતી પાડી. હે
આખે આમ ઘુમરો ખાય ને બેડી આખી.
જો અમાર નાનું બાવ, જો થોડા તોડ ચૂસ અમારું બાવ. કઈ મોજ આવી ગઈ. કુંડીમાં કરી, કુંડીમાં કરી. આ ભાઈ સાયકલ આકે થોડા કોગાસી પહેરજો. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોમાં. તો જો અત્યારે અમે આવી ગયા છે વાડીએ. આજે રવિવાર હતો તો કીધું કે હાલો વાડીએ જાય, એટલે દિયા અને આમ બધી.
ત્યાં આગળ પતંગ સગાવતો હતો,
હા, પતંગ સગાવતા હતા, પણ પતંગમાં હું થયું હતું ધ્રુવંશ?
આમ સહેગી સહેગી સહેગી
ચગી ગઈ ચગી ગઈ ને પછી પાડીના પગમાં આવી હતી પાડી. હે
આખે આમ ઘુમરો ખાય ને બેડી આખી હતી, પાડીના પગમાં આવી ગઈ હતી, ગઈ.
હા,
આવા કલરની હતી જો,
ને જો આપણા ચણા મસ્ત નીકળી ગયા.
આવા કલરની હતી, પાછળથી સિલ્વર અને આગળથી બ્લુ.
હા, બ્લુ ને સિલ્વર બ્લુ. હું જા માંડણ બાપાના ચણા મસ્ત થઈ ગયા. ત્યાં બગલાની પાર્ટી જમાવે, પાણી હાલે એટલે. અડધામાં ડુંગળી છે ને અડધામાં ચણા છે. અને આપણે એમ તો ચણા મોટા મોટા થઈ ગયા.
ઓલે મને
જો હારું દેખાઈ ગયું, એમાં હાથી હાકી લીધું ભાઈએ. આવું કંઈક છે ને સામે જવાર છે. ને જો આજે તો સૂર્યદેવ એ ઓછા દેખાય છે.
હાલો
આખો દિવસ વાદળા જેવું ને આમાંય ધુમ્મસ જ દેખાય ચારે બાજુ. બહુ ધુમ્મસ આવી ગયો છે આજે.
અહીંયા
ના વાદળા તૂટશે એટલે ઠંડી ઠંડીનું પ્રમાણ વધવાનું છે.
કીધું,
જો બધી ખેતરમાં માણસો કામ કરે ને જો આપણે તો નાના છે એટલે કઈ ઓલું ન હોય.
એમ કીધું કે હાલો બાણ બનાવીએ. હાલો તો આગળ બાણ બનાવવાનું છે આમ,
હા, હવે પતંગનું ભાઈ બાણ બનાવશે કા.
પછી તીરથી આમ રમાય.
ને અમે બધી જાય તુર ભરેલી હોય ને તુવેરની દાળ તો તોડવા આવ્યા, ખાઈએ એને થોડીક લઈ જાય એને શાક બનાવવા.
અડે તો સીધું આમ
ને વાતાવરણ આમ આમ વાદળા જેવું ને આમ મસ્ત છે ને આમ હા ઓલું છે.
ને હા તૂટત એમ કહું મેં આમ ખેંચ્યું ને પાડી આમ ફરી ગઈ, તો પાડી આમ ફરી ગઈ ને પછી મેં ખેંચ્યું ને તો થઈ પણ પેલા એક્સ્ટ્રા મેં ખેંચી લીધું, એક્સ્ટ્રા ખેંચું.
તો આ કાલનો વિડીયો ચાલુ જ છે આપણો. વાડીએ ગયા હતા પછી નહોતા મેળા. ને જુઓ અત્યારે અત્યારમાં તડકો ખાવા આવ્યા, પણ તડકાની બદલે ચારે બાજુ આજ તો ધુમ્મસ જ છે. વિડીયોમાં આમાં કેમેરામાં નહીં દેખાતો હોય, પણ આમ રિયલમાં ઘણો બધો ધુમ્મસ છે. બહુ બધો ધુમ્મસ આવ્યો છે આજે. જો કઈ દેખાતું નથી ક્યાંય.
આગે આગેનું કઈ દેખાતું જ નથી.
હમ બસ જો થોડીક વાર તડકો ખાવા આવ્યા, પણ તડકો નથી આજે. કાલના બે દિવસથી વાદળા જેવું છે, તડકો નીકળવાનું નામ નથી લેતો. હમ ભાઉબેન ને તરુબેન ને બધી. ભાઈ જો અમાર નાનું બાવ, જો થોડા થોડ ચૂસ અમારું બાવ.
ભાઈ ઓલો કવરાવે છે ને બસારા.
હું કરવું? મમ્મી આયા છે.
મમ્મી ક્યાં ગઈ ભાઈ? મમ્મી આયે રહી.
આઈ મોજ આવી ગઈ. કુંડીમાં કરી, કુંડીમાં કરી. જો આ બધે આયા બેઠા. આ ભાઈ સાયકલ આકે થોડા કોગાસી પહેરજો. હમ લે તો દિયા.
ગંદુ ગંદુ ન્યા ગંદુ એ એ છે. અરે વાહ ભાઈ, હું ગઈ ને હું તો કઈ ખબર પડી નહીં, તારું બધી વાતો કરતી હતી, સાંભળતી હતી. તું કરે ભાઈ તો આ કે આમ કરે તો હું જોઈ લઉં એક બેન હારો થઈ ગયો.
ભૂ આવે તો હું કરે? હું કરે તું? તું હું કરે? ઈ નહીં.